પહેલગામમાં તાજેતરમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં બારડોલીમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરી પૂતળા દહન કરવામાં આવ્યું હતું. આતંકવાદી હુમલાની એક ઘટના બની, જેમાં આતંકવાદીઓએ હિન્દુઓની હત્યા કરી છે. પ્રવાસીઓને તેમના ધાર્મિક નામો પૂછવામાં આવ્યા બાદ હત્યા કરવામાં આવી, ત્યારે આખા રાષ્ટ્રને આઘાતજનક અને આક્રોશિત કરવામાં આવ્યો છે. આ હુમલામાં ત્રણ ગુજરાતીઓ સહિત અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા છે. આ માત્ર આતંકવાદી હુમલો નથી, પરંતુ તે ભારતના બહુમતી સમુદાયની ધાર્મિક લાગણીઓ પર હુમલો છે, જેને લઈને સમગ્ર વિશ્વમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. સુરત જિલ્લાના બારડોલીના શહીદ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન તેમજ આતંકવાદીઓના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. આ હુમલામાં મૃત્યુ પામનાર મૃતકોને બે મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આપણા દેશની એકતા, અખંડિતતા અને સુરક્ષાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, તેવા આતંકવાદીઓ પર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે વિરોધ દર્શાવ્યો હતો.
नीम का पत्ता कड़वा है, पाकिस्तान बड़वा है। नीम का पत्ता कड़वा है, पाकिस्तान बड़वा है। हम सब हिंदू एक है, हम सब हिंदू एक है, हम सब हिंदू।
से पैसे नाम मिटा दो पूरे पाकिस्तान का। अब तो नगारा बज ही चुका है पूरी दुनिया में हिंदुस्तान का। नक्शे पे से नाम मिटा दो
पूरे पाकिस्तान का।
जय श्री राम, जय श्री राम,
जय श्री राम, जय श्री राम।